ખેતલાપા હોટલની બહાર પાર્કિંગને લઈને હોટલના સંચાલક નિકુંજ પટેલ અને યુવા ભાજપના પ્રમુખના પિતા વચ્ચે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મારામારી સુધી પહોંચી હતી. હોટલ સંચાલકના આક્ષેપ મુજબ ઋષભ પટેલ અને તેમના મિત્રોએ તેમને માર માર્યો હતો, જેના કારણે કાનના ભાગે ઈજાઓ પહોંચી હતી. નિકુંજ પટેલને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને કાનની ઈજા માટે સારવાર આપવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ અને વિડીયો હાલ તો વાયરલ થયા છે, જે હોટલ સંચાલકના દાવાને મજબૂત બનાવે છે. નિકુંજ પટેલે સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.